JAMNAGARના ધ્રોલ પાસેના જસાપરમાં ક્રિશ્ચિયન મિશનરી દ્વારા મોટા કાર્યક્રમમાં હિન્દુ સેના પહોંચીને કાર્યક્રમ રદ કરાવ્યો હતો. ઘટનાને પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. તો નાતાલની ઉજવણીના બહાને ક્રિશ્ચિયન મિશનરીઓ દ્વારા મોટા પાયે ધર્માંતરની શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલી રહી હોવાની ચિંતાજનક માહિતી મળતા હિન્દુ સેના દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી.
ધ્રોલ હિન્દુ સેના પ્રમુખ ગૌરવ મહેતા. આજ સાંજે 7 વાગે JAMNAGARથી યુવરાજભાઈ તથા ગુજરાત અધ્યક્ષ પ્રતિકભાઈ ભટ્ટના ફોન એવો આવેલ કે જોડિયા તાલુકાના જસાપર ગામે નાતાલ નિમિત્તે મોટા પાયે એક ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે. તમે સ્થળ ઉપર જઈ અમારી ટીમ ભગીરથસિંહ, કેશવભાઈ ચૌહાણ ને બધા જઈ, બ્રિજેશભાઈ પંડ્યા પણ સાથે હતા, એ બધાએ ત્યાં જઈને ચેક કર્યું તો અમને એવું જાણવા મળ્યું કે 250થી 300 માણસનું જમણવાર છે અને ભગવાન ઈસુના નામની પ્રાર્થના કરી અને નાના નાના માણસોને ફોહલાવી અને ફંડિંગ કરી અને આવો એક ધર્માંતરણનો પ્રયાસ થઈ રહ્યો છે, જેને અટકાવી અમે ત્યાં પોલીસને ઘટના સ્થળે બોલાવી અને પોલીસને જેના હજી મેઇન મેઇન આયોજકો છે એમને અમે સોંપ્યા છે. આગળની કાર્યવાહી જોડિયા પોલીસ અને ધ્રોલ પોલીસ કરી રહી છે.
લોકોને લોભ લાલચમાં લેતા કે નહીં?
એવું અમે ડિટેક્ટ કર્યું છે કે નાના નાના માણસોને નાની નાની વાતથી આ લોકો બેહલાવી ફોસલાવી અને ધર્માંતરણ કરાવતા હોય એવું અત્યારે પ્રાથમિક તપાસમાં અમારા પાસે આવ્યું છે.